સુરત શહેરમાં બાળકોની સલામતી અને ગુના રોકવા પાંડેસરા પોલીસ દ્વારા ઝાડી ઝાંખરાવાળા વિસ્તારમાં સર્વે શરૂ કરાયો છે.
સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં માતા પિતા નોકરી કરવા જતા હોવાથી ઘરમાં નાની નાની બાળકીઓ એકલી રહેતી હોય છે. આવા કિસ્સાઓમાં ઘણી વખત બાળકીઓ દુષ્કર્મ સહિતના ભોગ બનતી હોય છે. સાથે છેડતી, હત્યા, લૂંટ જેવા ગંભીર ગુનાઓને રોકવા સુરત શહેર પોલીસ કમિશનરે નવું અભિયાન શરૂ કર્યું છે. બાળકીઓની સલામતી એ જ પોલીસની જવાબદારીના સૂત્ર સાથે પાંડેસરા પોલીસે આ વિસ્તારમાં ઝાડી ઝાંખરાનો સર્વે શરૂ કર્યો છે. ખાનગી અને સરકારી જમીનો પર ઝાડી ઝાંખરા 3 દિવસમાં દૂર કરવા આદેશ કર્યો છે. ઝાડી ઝાંખરાઓમાં બાળકીઓ પર થતા દુષ્કૃત્ય રોકવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
માનનીય શ્રી કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન અને એની સૂચના મુજબ તેમજ સેક્ટર 2 શ્રી ડામોર સાહેબ તથા ડીસીપી 4 ગુજ્જર સાહેબ અને અમારા એસીપી શ્રી ઝવેર દેસાઈ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પાંડેસરા વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતની તકેદારી ભાગરૂપે આજ અમે અમારી ટીમ, પાંડેસરા પોલીસની ટીમ સાથે વડોદ ગામમાં અગાઉ નાના નાના બાળકના રેપ વિથ મર્ડર જે થયેલા છે ઝાડી ઝાખડાઓમાં અને જે જે એકદમ ઘેઘૂર જંગલ જેવું વાતાવરણ સિટીમાં થયેલ છે તેના ભાગરૂપે અમે આજ પાંડેસરાની પોલીસ ટીમ દ્વારા એક સર્વે કરવામાં આવી રહ્યું છે કે ક્યાં ક્યાં જે ઝાડી ઝાખડા છે કે જ્યાં આવા બનાવ બનવાની શક્યતાઓ છે કે જ્યાં અગાઉ બનાવ બનેલા છે, તો એના ભાગરૂપે આવા બનાવ પાંડેસરા પોલીસ વિસ્તારમાં ન બને એની તકેદારીના ભાગરૂપે એક અમે આજ સર્વે કરવામાં આવ્યું છે. અને પાંડેસરાની દીકરી એટલે અમારી દીકરી છે, પાંડેસરાનું બાળક એ અમારું બાળક છે, એ ભાવનાથી આજ અમે સર્વે કરી અને જ્યાં જ્યાં આવા ઝાડી ઝાખડા છે, જ્યાં અવાવરું જગ્યા છે કે જ્યાં આવો બનાવ બની શકે છે, એના ભાગરૂપે આજે અમે એક અમારી ટીમ સર્વે કરી રહી છે. અને આગામી દિવસોમાં એનું રિઝલ્ટ લાવવા માટે કે જ્યાં જ્યાં ઝાડી ઝાખડા છે તે બધું કાઢી અને એને એકદમ મેદાન જેવું કરી, જેથી કોઈ બનાવ બને તો સામે દેખાય અથવા તો કોઈ આવો બનાવ ન બને એના ભાગરૂપે એક અમે આયોજન કરવામાં આવેલું છે.